હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે ખાખરા ઘરે કેવી રીતના બનાવવા તેની રેસીપી આપણે આજે શીખીએ. તો આપણે જો ખાખરા બનાવવા માટે સૌપ્રથમ આ બધી સામગ્રી છે. આ મેથી છે, ધોઈને પાંદડા પહેલાં તોડી લીધા સાફ કરીને. ચણાનો લોટ છે, હળદર છે, રવો છે બે ચમચી જેટલો, ધાણા જીરું, મરચાં, મીઠું અને મોયણ માટે આ તેલ છે. તો આપણે હવે સ્ટાર્ટ કરીએ રેસીપી. તો આપણે બે કપ ઘઉંનો લોટ લીધો છે, તો તેને આપણે ચાળી નાખશું પહેલાં. તેમાં બે ચમચી જેટલો ચણાનો લોટ નાખીશું, ત્રણ ચમચી જેટલો રવો નાખીશું, પછી એક ચમચી જેટલી આપણે હળદર નાખીશું, બે ચમચી જેટલું મરચું નાખીશું. પછી આ મેથી છે પાંદડા, એ આપણે મેથી નાખીશું. બે ચમચી જેટલું ધાણા જીરું નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને મુઠ્ઠી પડતું મોણ નાખીશું. તો આપણે ચારથી પાંચ ચમચી જેટલું મોણ નાખીશું. આ મિક્સ કરી લઈશું. આ લોટ આપણે ભાખરીથી થોડોક નરમ અને રોટલીથી થોડોક કડક બાંધવાનો છે. હવે આપણે જો આ મુઠ્ઠી પડતું મોણ નાખ્યું, આવી રીતના મુઠ્ઠી બને એટલું મોણ નાખવાનું. હવે આપણે પાણી નાખીશું અંદર. આ મસાલાવાળા મેથીવાળા ખાખરા છે, જીરાવાળા પણ બને અને ખીચડીના ખાખરા પણ અમે બનાવીએ છીએ. તો તમારે રેસીપી જાણવી હોય તો કમેન્ટ કરજો, તો આપણે એ પણ બનાવીશું. આપણો બંધાઈ ગયો છે. હવે હવે આપણે એને થોડી વાર ઢાંકી દઈશું, એટલે એમાં મસાલા બધા એક સરખા એડ થઈ જાય. તો આપણે હવે આને દસ મિનિટ માટે મૂકી દઈશું. હવે આપણે આ કોટનના કપડાં લઈશું, એને શેકવા માટે આવી રીતના બાંધી દઈશું, એટલે ખાખરા દબાવવા માટે આ સરસ રીતે શેકાઈ જાય. તો આપણે આવી રીતે આની પોટલી બનાવી લઈશું કપડાની. જેમ વધારે કપડું હોય તેમ સરસ શેકાશે અને જલ્દી શેકાશે. તો આવી રીતના આપણે આ પોટલી બનાવી લીધી છે ખાખરા દબાવવા માટે. અને ખાખરા ચોપડવા માટે આપણે થોડું તેલ લઈ લઈશું. તો હવે આપણો લોટ થઈ ગયો છે સરસ, એકદમ મસ્ત સોફ્ટ થઈ ગયો છે. તો આપણે થોડો મસળી લઈશું. આ લોટ આપણો થઈ ગયો છે. હવે આપણે ખાખરા બનાવીશું. આપણે એકલાને બનાવવા હોય તો ખાલી દસ દસ બનાવીને જ શેકવાના. બે જણ હોય તો એક વણતું જાય ને એક શેકતું જાય. એટલે એકલા હોય તો એક સાથે નહીં વણવાના, દસ દસ ખાખરા બનાવીને શેકી લેવાના. બહુ જાડા નહીં, બહુ પતલા નહીં, રોટલી કરતાં થોડા જાડા, ભાખરી કરતાં પતલા. બહુ આપણે જેવા ખાવા હોય તેવા બનાવવાના. રોટલી જેવો બનાવવાનો, રોટલીથી થોડોક પતલો. તો આપણી એવા લોઢી તો તપી ગઈ છે. હવે આપણે ખાખરો નાખીશું. કપડું લીધું છે ને, નાથી આમ દબાવવાનો ખાખરો.
એટલે એક સરખો શેકાઈ જાય. કાચો પાકો શેકવાનો ખાખરાને. કાચો પાકો શેકાઈ જાય એટલે આપણે આને તેલ લગાવી લેવાનું. આવી રીતના આપણે બધા જ ખાખરા કાચા પાકા શેકી અને થપ્પો મારી દઈશું. હવે આપણે ખાખરા ખુલ્લા કરી અને આવી રીતના ઠરવા દઈશું. હવે આપણા ખાખરા એકદમ ઠંડા થઈ ગયા છે, તો હવે આપણે આને આવી રીતના ગોઠવીશું બધા. આપણી આ તવી પણ તપી ગઈ છે, હવે આપણે ખાખરા શેકવાનું ચાલુ કરીએ. તો આપણે ખાખરા આ મૂકી દઈશું. ખાખરો બે વખત ફેરવવાનો, એકવાર આવી રીતના એક બાજુ શેકાઈ જાય એટલે બીજી બાજુ ફેરવવાનો, એટલે બંને બાજુથી એકદમ ક્રિસ્પી થઈ જાય આપણો ખાખરો. તો જો આપણો ખાખરો હવે બની ગયો છે, સરસ શેકાઈ ગયો છે. પછી આવી રીતે વાસણમાં મૂકવાનો એટલે વાંકા ચૂકો ન થાય. આવી રીતના મૂકતા જવાના ખાખરા. તો આપણા ખાખરા તૈયાર, મસાલા ખાખરા. તો તમને કેવા લાગ્યા, મારી રેસીપી કેવી લાગી, ગમે તો કમેન્ટ કરજો. અને ખીચડીના પણ આપણે બનાવીશું અને એની રેસીપી પણ આપણે બતાવીશું, તો કમેન્ટ કરજો. ખાખરા તૈયાર, ખબર જ હોય બધા. ખાખરા તૈયાર થઈ. ખાખરા તમે સવારમાં નાસ્તામાં ઘી લગાવીને ખાઈ શકો છો, મસ્ત લાગે, ક્રિસ્પી. તો આ મારી રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.